પ્રાકૃતિક કૃષિથી જમીનની ફળદ્રુપતા, ઉત્પાદન, વેચાણ, આવક અને બજારમાંગ વધે છે. રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત. સુમુલ ડેરી શીત કેન્દ્ર સંકુલ ખાતે ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા અનુરોધ કરતા મંત્રી શ્રી ગામિત. ઉચ્છલમાં રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતના અધ્યક્ષસ્થાને પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ વ પ્રદર્શન યોજાયો. ઉચ્છલ તાલુકાના સુમુલ ડેરી શીત કેન્દ્ર સંકુલ ખાતે જિલ્લા કક્ષાના પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ વ પ્રદર્શન અને પોષક અનાજ શિબિરમાં ઉપસ્થિત રહીને રમત, ઉદ્યોગ અને પ્રવાસન રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતે જણાવ્યું કે પ્રાકૃતિક કૃષિથી જમીનની ફળદ્રુપતા, ઉત્પાદન, વેચાણ, આવક અને બજારમાંગ વધે છે. રાસાયણિક ખેતીના વિકલ્પ તરીકે ઝેરમુક્ત એટલે કે પ્રાકૃતિક ખેતી અપનાવી ખેતી ખર્ચમાં ઘટાડો કરીને જમીનની ફળદ્રુપતા વધારી શકાય છે. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જાલમસિંહ વસાવાએ જણાવ્યું કે ગુજરાત સરકાર જન જન સુધી લોક કલ્યાણકારી યોજનાઓ પહોંચાડવા પ્રતિબદ્ધ છે. રાજ્ય સરકાર પ્રાકૃતિક કૃષિને પણ પ્રોત્સાહન આપી રહી છે, જે સ્વસ્થ અને તંદુરસ્ત સમાજના નિર્માણ માટે જરૂરી છે. ગાય આધારિત કૃષિથી ખેડૂતોના સમૃદ્ધિના દ્વાર પણ ખુલે છે. બારડોલીના ખેતી તાલીમ કેન્દ્રના નાયબ ખેતી નિયામક શ્રી એનજી ગામિત, વ્યારા કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વરિષ્ઠ વૈજ્ઞાનિક ડોક્ટર સીડી પંડ્યા, વ્યારા ચોખા સંશોધન કેન્દ્રના વૈજ્ઞાનિક ડોક્ટર પ્રકાશ પરમાર અને જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી ચેતન ગરાસિયા સહિતના મહાનુભાવોએ પણ પ્રાકૃતિક કૃષિની જરૂરિયાત, પર્યાવરણપ્રિય પાક સંરક્ષણ, મિલેટ્સનું મહત્વ તેમજ ખેતીલક્ષી વિવિધ યોજનાકીય લાભો અંગે જાણકારી આપી હતી. આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર શ્રી અલ્પેશભાઈ ગામિતે પણ પ્રાકૃતિક કૃષિનું મહત્વ સમજાવી ખેડૂતોને માર્ગદર્શન આપ્યું હતું. મહાનુભાવોના હસ્તે પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન કરાયું હતું. ઉપરાંત તમામ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતીથી થયેલા લાભો અંગે પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. પ્રશ્નોત્તરી સત્ર દરમિયાન ખેડૂતોના મૂંઝવણભર્યા પ્રશ્નોનું માર્ગદર્શન દ્વારા નિરાકરણ લાવવામાં આવ્યું હતું. અંતે મંત્રીશ્રીએ પ્રાકૃતિક કૃષિ આધારિત સ્ટોલ્સ, બાગાયત, ખેતીવાડી, આરોગ્ય તેમજ આઈસીટીએસના સ્ટોલ્સની મુલાકાત લઈને નાગરિકો સુધી વધુમાં વધુ સરકારી યોજનાઓની માહિતી પહોંચાડવા અનુરોધ કર્યો હતો.
આજે તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકામાં પ્રાકૃતિક ખેતી પરિસંવાદ કાર્યક્રમનું આત્મા પ્રોજેક્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતીનું મહત્ત્વ અને પ્રાકૃતિક ખેતી કઈ રીતે થાય એના માટે કૃષિ વિભાગના તજજ્ઞોએ ખેડૂતોને માર્ગદર્શન આપ્યું અને આગામી દિવસોમાં જ્યારે આ વિસ્તાર અને પ્રાકૃતિક ખેતીનું નરેન્દ્રભાઈ મોદી દ્વારા, મોદી સાહેબ દ્વારા જ્યારે આ સમગ્ર દેશમાં અત્યારે આહવાન એમણે પણ કર્યું છે કે પ્રાકૃતિક ખેતી કરો અને પ્રાકૃતિક ખેતીના ફાયદાઓ અને જે પ્રાકૃતિક ખેતી કરે છે એના પાકોની જે આપણી કિંમત એ પણ સારું વળતર મળી રહે એના માટે સરકાર ખૂબ ચિંતા કરે છે. અમારા તાપી જિલ્લાની વાત કરીએ તો આપણા ગુજરાતના રાજ્યપાલ આચાર્ય સાહેબ પણ ચાર વખત આ તાલુકામાં આવી ગયા છે, જિલ્લામાં, તાલુકામાં, અને એમના માર્ગદર્શન હેઠળ જે આપણો આત્મા પ્રોજેક્ટ વિભાગ, એ લોકોના માર્ગદર્શન હેઠળ અમારા આ વિસ્તારમાં લોકો આ પ્રાકૃતિક ખેતી પણ કરે છે અને જે પ્રાકૃતિક ખેતી કરીને જે ઉત્પાદન મળે છે એનો સારો એ લોકોને ભાવ પણ મળે છે. આગામી દિવસોમાં સરકારશ્રીની જે યોજનાઓ ચાલે છે એનો પણ વધારેમાં વધારે લાભ લઈને લોકો જે ખેડૂત કઈ રીતે સદ્ધર બને એના માટે સરકાર અને વહીવટી તંત્ર ખૂબ ચિંતા કરે છે. ત્યારે આજે આજે આ કાર્યક્રમમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ ઝાલમસિંહભાઈ વસાવા, અમારા જિલ્લા પંચાયતના સભ્ય મસુદાબેન, સોનગઢ નગરપાલિકાના પ્રમુખ સારિકાબેન, અમારા ઉચ્છલ તાલુકાના પ્રમુખ મંજુલાબેન, તમામ સરપંચો અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત.